ગોધરામાં શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં પંચાયત ઉન્નતિ સૂચકાંક બે પોઈન્ટ જીરો કાર્યશાળાનો પ્રારંભ. ગુજરાત શિક્ષણ, આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ગોધરા મુલાકાત દરમિયાન પંચાયત ઉન્નતિ સૂચકાંક બે point zero Panchayat Advancement Index two point zero પર આધારિત રાજ્યકક્ષાની એક મહત્વપૂર્ણ કાર્યશાળાનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ રાજ્ય સરકારના શિક્ષણ અને ગ્રામીણ વિકાસને જોડવાનો એક મહત્વપૂર્ણ નિર્ણયના ભાગરૂપે આયોજિત કરવામાં આવ્યો છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય પંચાયતોનો સર્વાંગી વિકાસનું મૂલ્યાંકન અને આયોજન કરવા માટે ડેટા આધારિત પ્રણાલીને મજબૂત બનાવવાનો છે. પંચાયત ઉન્નતિ સૂચકાંક એ ગ્રામીણ ભારતમાં ટકાઉ વિકાસ લક્ષ્યોને હાંસલ કરવા માટે પંચાયતોના પ્રદર્શનનું મૂલ્યાંકન કરવા માટેનું એક બહુઆયામી માળખું છે. સંસ્કરણ ટુ પોઈન્ટ ઓ એ ગરીબી નિવારણ, આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા અને મહિલા સશક્તિકરણ જેવા નવ મુખ્ય વિષયો પર ગ્રામ પંચાયતોની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટેનું એક સુધારિત અને વધુ કેન્દ્રિત સાધન છે. આ કાર્યશાળા દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પ્રતિનિધિઓ અને અધિકારીઓને આ નવીન પ્રણાલીના અમલીકરણ અને તેના ઉપયોગ અંગે તાલીમ આપવામાં આવશે. રાજ્ય સરકારનો આ શિક્ષણલક્ષી નિર્ણય પંચાયતોના વિકાસને શિક્ષણના માપદંડો સાથે જોડીને ગ્રામીણ વિસ્તારોમાં શૈક્ષણિક ગુણવત્તા સુધારવા પર ભાર મૂકે છે. પંચાયતોને તેમના કાર્યક્ષેત્રમાં વિકાસ કાર્યોની પ્રાથમિકતા નક્કી કરવામાં અને પારદર્શિતા વધારવામાં આ સૂચકાંક મદદરૂપ થશે. આ પહેલ ગ્રામીણ શાસનને વધુ મજબૂત અને પરિણામલક્ષી બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી સાહેબનો જે વિઝન છે કે આવનારા સમયમાં બાળકોને સારામાં સારું શિક્ષણ સારી સુવિધા સાથે મળે, ગુણવત્તાયુક્ત યુક્ત શિક્ષણ મળે, એના માટેની વ્યવસ્થા ગ્રાન્ટીન એડ શાળાઓ નવથી બારની છે, એમાં આપણે એની વ્યવસ્થા કરી છે. સંખ્યા આધારિત આપણે દોઢ કરોડ સુધી જે કરોડ એની સંખ્યા આધારિત એની વ્યવસ્થા આપણે મિત્રો કરી છે. એવો સારામાં સારો નિર્ણય, ઐતિહાસિક નિર્ણય શિક્ષણ વિભાગના હિતમાં, બાળકોના હિતમાં, ગુજરાતના ભવિષ્યના હિતમાં અને બાળકોના હિતમાં, શિક્ષણના હિતમાં જે લીધો છે, એટલે હું શિક્ષણ વિભાગ તરફથી અમારા જનરલી આપણા જે ગ્રાન્ટેડ શાળાઓના સંચાલક મંડળ અને આપણા વિદ્યાર્થીઓ વતી સાહેબશ્રીનો સવિશેષ આભાર માનું છું.